લેજો અને પ્રાર્થના કરજો. તમારા કોઈ પણ કામ અટકતા હોય, વિઘ્ન આવતા હોય, જો નીચે ટીપા ન પડે,
એની ઉપર ઉપર હા હા, એમાં મૂકી દો.
ઢાંકણું નીચે રાખો એટલે બધે ટીપા ન પડે, વળી કીડી થાય નહીં તો. હમ બધે જરા જરા તેલ અર્પણ કરો. નીચે ઢાંકણું રાખજે કૌશિક, એટલે શું છે તેલના ટીપા પડે ને તો કીડીયું થાય પાછી. ભરતભાઈને દે.
આ દીદી બે હજાર છવ્વીસ એટલે આ શનિદેવ હોય તો એ માઇનિંગ હોય, બધું માઇનિંગ એ બધું ફેર પડે ને માઇનિંગ મિનરલ્સ.
હા, ફેર પડે ને. હા, બધાયમાં સૂર્યદેવ છે એ બધાય મિનરલ્સ માટે, બિઝનેસ, જોબ, પરિવાર માટે, પિતા માટે, પુત્ર માટે.
હા, તમારે સ્ટીલ હાલે, સ્ટીલ હાલે, સ્ટીલ સ્ટીલ હાલે તમારે સ્ટીલ.
સ્ટીલની ધાતુ, શનિ શિલા એટલે શનિદેવ એટલે સ્ટીલની
હા, સ્ટીલ
માઇનિંગ આવે ને
અમારે તો ફોર્જિંગ છે.
સ્ટીલની.
તમારે ફોર્ચ્યુન છે, પણ રો મટીરિયલના તો ભાવ વધે.
રો મટીરિયલના ભાવ બહુ વધે,
અહીંયા લઈ લ્યો, આ બાજુ કૌશિક, એ આ બાજુ લઈ
હા,
ઘણો બધો ડિફરન્સ.
લે, ઓલે
અમારી પાસે કેટલો સ્ટોક છે ખબર? છ હજાર ટન.
અહીંયા
ઓહો,
પેલા ત્યાં દીવા કરી લ્યો,
કરો કરો મૂકો, અહીંયા મૂકી દો.
અગરબત્તી દેજે બે.
દીવા કરો તો.
ઓલો તેલનો ડબ્બો લઈ અને અહીંયા ચડાવી દો તેલ આ લોટીમાં.
કરો કરો, તમે કરો, તમે કરો.
એ ઓલા ચમચાથી જ કરો, આ તો ટીપા ન પડે ને એટલે.
હા હા, એનાથી જ કરી દીધી.
અહીંયા મેં રાતોરાત ત્રણ વાગે બધો સામાન મોકલ્યો ભૂખરિયા હનુમાનજી. ઓલા નમ્ર મુનિનો પ્રોગ્રામ, એનો જન્મદિવસ અને એને ઓલી બધી ઘડિયાળ ગિફ્ટ કરવાની હતી, તો એ કે ફોટાવાળી જોઈ. તો રાતે બાર વાગે મેં અહીંથી રિક્ષા ભરાવી ફોટાવાળી.
જવાનું. એક મંત્ર બોલું છું.
હા, બોલો બોલો.
ઓમ નમો હનુમંતે ભય ભજનાથ સુખમ કરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાથ સુખમ કરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાથ સુખમ કરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાથ સુખમ કરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભય ભજનાથ સુખમ કરુ ફટ સ્વાહા. આ ભૂરો કે હનુમાન દાદાનો મંત્ર.
હમ
એવું જોગાનું જોગ એમાંય થાય છે.
હમ ત્યાં દીવા કરી લેજે,
આમ આવો જોતો હતો વિડીયો વ્યવસ્થિત. બીજી કેટલા સાઈડમાં છે?
થઈ જશે એમાં તો. અગરબત્તી દેજે.
આ જોત જોઈ, આ આ દીદી, આ જોત જોઈ,
હમ હા, એ તો ઊંચું જ જાય છે.
મસ્ત. આ સાચો ભાવ છે.
હમ મારે દરેક દીવા કરું ને ત્યારે આ ઊંચી જ વાટ અને આ રીતના જ એ સંકેત શુભ છે. વચ્ચે જ રાખી દે ને.
વચ્ચે.
હા, એટલે હું લો.
હમ.